સુગર એ શક્તિ છે અને ન વપરાય તો ધીરે ધીરે બીમારીઓ આવતી જ જાય છે. ડાયાબિટીસ નામનો રોગ અંગ્રેજી દવાથી મેનેજમેન્ટ કરવું હોય તો ગોળી અને ઇન્જેક્શનથી થઈ શકે છે. આયુર્વેદથી એનું મેનેજમેન્ટ કરવું હોય તો એમાં પ્રવાહી, ગોળી, પાવડર, ઉકાળા આવે છે. કઈ રસ્તે જવું છે, આમ કે આમ? હવે ડાયાબિટીસ એ રોગનું એન્જિન છે. એની પાછળના ડબ્બાઓમાં થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ, ડિપ્રેશન, બીપી અને જાતીય શક્તિ એટલે કે સેક્સ પાવર ઘટવો ત્યાં સુધીની નોબત આવી શકે છે. એટલે આ જે રોગ છે એનું મેનેજમેન્ટ થયા પછી પણ સુગર વધે તો અંદર નુકસાન કરતી રહે છે. એટલે જો આપણે થોડી ઘણી એક્સરસાઇઝ કરીએ તો જે ફિઝિકલી સુગર આપણે સમજીએ છીએ એ એનાથી બળી શકે છે. અને આપણે જો સ્ટ્રેસના કારણે જ ડાયાબિટીસથી પીડાતા હોઈએ તો ઊંડા શ્વાસ અને ધ્યાન એ સ્ટ્રેસને ઘટાડવામાં મદદરૂપ થઈ શકે છે. કારણ કે આપણે એક ઊંડો શ્વાસ લઈએ એટલે વિચાર ધીમો અને ટૂંકો થઈ જાય. જેટલો વિચાર લાંબો એટલો જ શ્વાસ ટૂંકો, અને શ્વાસ ટૂંકો એટલું જ ટેન્શન કે તણાવ વધારે. અને ખરેખર આપણું પેનક્રિયાસ ભલે અંદર શરીરમાં હોય, પરંતુ આપણા મગજની અંદર એક પ્રદેશ છે ઇન્સ્યુલર કોર્ટેક્સ, એની અંદર આની સ્વિચ પણ રહેલી છે. કારણ કે આ એક એવો અવયવ છે પેનક્રિયાસ જે એક્ઝોક્રાઇન અને એન્ડોક્રાઇન એ બંને ગ્લાન્ડ તરીકે કામ કરે છે. એટલે ફરીથી સમજો, ચાલો, દોડો, પગથિયા ચડઉતર કરો કે જીમ કરો, આ બધાથી જે લોહીની અંદર ફરતી શુગર છે એ શુગરને તમે કાબૂમાં રાખી શકો છો. પરંતુ તમે જે કંઈ કામ કરો છો એમાં એટલો બધો સ્ટ્રેસ કે એન્ઝાયટી આવે છે કે તમને સારી રીતે ઊંઘવાનો સમય નથી મળતો, ઊંઘમાં ઊંડાણ નથી આવતું અને કામને મેનેજ નથી કરી શકતા, તો એ તણાવને કારણે જે શુગર આવે છે એમાં વાત જાય છે ઇન્સ્યુલર કોર્ટેક્સ પર. એટલે તમે મેડિટેશન કરશો તોય તમારે શુગરને કંટ્રોલ કરવા માટે એક કે બે થેરાપી ભેગી કરવી બની શકે છે. તો આનો કાયમ કહું છું એમ એક જ રસ્તો છે કે 1000 દિવસનો પ્લાન બનાવો અને ધીરે ધીરે જે કંઈ કામ કરો છો એને બીજાને વહેંચવાનું શરૂ કરો. કારણ કે ઊંઘ એ આપણા જીવનનો એક ભાગ છે અને બધી જ endocrine glands, pituitary, pineal, thyroid, thymus એ ઊંઘમાં સારી રીતે કામ કરે છે. એટલે સુગરનું મેનેજમેન્ટ તો જ રહેશે, પૂરતી અને ઊંડી ઊંઘ આવશે, સ્ટ્રેસનું મેનેજમેન્ટ રહેશે અને આપણો જે ખોરાક છે એમાં આપણે કેલરી અને ડાયટનો પ્લાન કરી શકીશું. સ્વસ્થ રહો, મસ્ત રહો, પરંતુ જે ફરતી શુગર છે લોહીમાં એક ચમચી, એને તો તમે બાળી નાખશો, પરંતુ એ શુગરની જે સ્વિચ છે મગજમાં, એ સ્વિચ પડેલી જ રહે છે, તો જે ટોટલ શુગર છે એ તમારા લોહીમાં અને યુરિનમાં ઉભરાતી જ રહેશે. અને એનું solution stress management, work management કર્યા વગર ક્યારેય કોઈ જ દવાથી કે કોઈ થેરાપીથી આવવાનું નથી.